પ્રશ્ન એક. બાળકના ક્ષેમકુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર સરી પડે છે? જવાબ ક ખમ્મા. બે. બાળકનું દુઃખ લઈ લેવાના ભાવથી માતા શું કરે છે? જવાબ ખ ઓવારણા લે છે. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. કવિને માતાની લહેરખી ક્યારે અનુભવાય છે? જવાબ કવિના જીવનમાં જ્યારે અનેક સંકટો આવે છે અને એની વેદના તેમને સહેવી પડે છે ત્યારે તેમને માતાની મમતાના વરસાદની લહેરખી અનુભવાય છે. માની મમતાને ન પામી શકનાર માટે કવિ કયો શબ્દ વાપરે છે? જવાબ માની મમતાને ન પામી શકનાર માટે કવિ અભાગી શબ્દ વાપરે છે. ત્રણ. કવિ માતાની પરિક્રમા કેવી રીતે કરે છે? જવાબ માતાનું પ્રત્યેક સ્મરણ એ તીર્થ છે એમ માનીને કવિ માતાના સ્મરણોરૂપી તીર્થની પરિક્રમા કરે છે. ચાર. એકલવાયું વરસે છે ચોમાસું એવું કવિ કયા સંદર્ભે કહે છે? જવાબ સંતાનો દૂર હોય ત્યારે એકલવાયું જીવન વ્યતીત કરતી માની આંખમાંથી આંસુ નહીં પણ તેની મમતા ચોમાસાની જેમ વરસે છે એ સંદર્ભમાં એકલવાયું વરસે છે ચોમાસું એમ કવિ કહે. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક. કવિ માતાની મમતા કયા કયા પ્રસંગે અનુભવે છે? જવાબ જ્યારે કવિના જીવનમાં સંકટ કે મુશ્કેલીઓ આવે છે, સગા સંબંધીઓ કે મિત્રો એમને હડસેલે, તેમની ઉપેક્ષા કરે, તેમને ધિક્કારે કે એક તરફ ફેંકી દે છે ત્યારે કેવળ એમની માની મમતા જ એમને ટેકો આપે છે. તમને તમારી માતા ગમે છે એના કારણો કે પ્રસંગો જણાવો. જવાબ મને મારી માતા બહુ ગમે છે. માતા મને હંમેશા દરેક કામમાં પ્રેરણા આપે છે. મારું સતત ધ્યાન રાખે છે. કોઈ મારા પર ગુસ્સો કરે કે મને ચીડવે તો મને શાંત રહેવાની સલાહ આપે છે. પરીક્ષા શરૂ થાય એ પહેલાં તે દરેક વિષયની તૈયારી કરવા માટે મને સરસ સમયપત્રક તૈયાર કરી આપે છે.
હું પરીક્ષામાં સમયસર બધા પ્રશ્નોના ઉત્તર લખી શકે એ માટે એ મારી પરીક્ષા લે છે. મને જે વિષય અઘરો લાગે એ સરસ રીતે સમજાવીને માતા મારો આત્મવિશ્વાસ વધારે છે. મોટા થઈને તમે તમારી માતાનું ઋણ કેવી રીતે અદા કરશો? જવાબ: મોટો થઈને હું મારી માતાના સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખીશ. એની સેવા ચાકરી કરીશ. એને હાથ પકડીને મંદિરે લઈ જઈશ. એને તીર્થોની યાત્રા કરાવીશ. એને ભજનો સાંભળવા બહુ ગમે છે તેથી એના માટે સીડી પ્લેયર લઈ આવીશ. એને મનગમતા ભજનોની, લોકગીતોની કે અન્ય ગીતોની સીડી લાવી આપીશ. એને કોઈ વાતનું દુ:ખ ન પડે અને એનું જીવન સુખ શાંતિ તથા આનંદમાં પસાર થાય એ માટે હું સતત ધ્યાન રાખીશ. કોની કરવામાં આવે છે? શા માટે? મંદિરની, તીર્થસ્થાનની, તીર્થરૂપ નદીની તથા ગાયની કરવામાં આવે છે. મંદિરમાં અને તીર્થસ્થાનમાં પરમાત્માની મૂર્તિ હોય છે. નદી પવિત્ર ગણાય છે. ગાયને માતા ગણવામાં આવે છે એટલે એ સૌની પરિક્રમા કરવાથી મન પવિત્ર બને છે. હૃદયમાં શાંતિ થાય છે. આપણા સંકલ્પો કે મનોકામના પૂરી થાય છે.
પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર આપેલ સૂચના મુજબ લખો. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો શબ્દકોશમાંથી શોધીને લખો. મારગ, પંથ, રસ્તો. અભાગી, કમનસીબ, દુર્ભાગી. સદા, હંમેશા, સર્વદા. સ્મરણ, સ્મૃતિ, યાદ. બે. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો કાવ્યોમાંથી શોધીને લખો. નયન, આંખ. મારગ, રસ્તો. દુ:ખ, પીડા. ત્રણ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. અભાગી, સુભાગી. સ્મરણ, વિસ્મરણ. ચાર. સરખા પ્રાસવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. ઉદાહરણ: મા, ખમ્મા. આંસુ, ચોમાસું. ફેંકે, ટેકે. સામે, પામે.